આર્યું આર્યું.
એટલે ખેગારજી, એટલે તમે રિક્ષા લઈને લોકાઈ ગયા હતા ને ગાડી બેસી કેમ આયા?
ખેગારજીને અત્યારે થોડું વાજુ છે, બરાબર છે, એટલે અમે આવતા નથી.
એટલે પણ કોઈ મેં ફગાઈને પલટી નહીં ખવારી. પેલો ઠેંગણો ફોન પર વાત કરતો કરતો આયો તો એ તો બધાને બતાય, એ તો કહેતા નહીં.
ભાઈ
હા તે હળવે હાંકવી હતી કે?
અમે તો કઈ ના બેઠા હતા, પણ વાઘુજી મેં ખાલી બે વખત જાળામાં રિક્ષા ગાલી હતી, એમાં પથરામાં થાપો છોડી હતી અને હવે રિક્ષાના કાચે ફોડી ગયા, રિક્ષા ભાજી રહ્યા, કને થાપો છોડજો?
ના મફુજી, ભગવાનનો નિયમ છે કે આને એને હણવાનું. હા
હે ભૂમતા કાકા, આ સસુંદરું ચમ મન્યાળાના ગુણ ગાય છે?
આ સસુંદરાની તો ખબર પડી, પણ મનાડો કને કીધું તમે?
હવે વાઘુજી અભળો મારી વાત. બાકી મેં તો કહેવત જ કીધી છે, લાગુ પડે અને વટથી ચારામાં.
હવે કહેવત હોય તો બરોબર, નકર પછી પેલી લાકડી રહી ની એ ખાલી મેલી જ છે, છોડવાનું નહીં ભૂલ્યા હો પાછા.
એ ભંગારના ભાવે ભાજી ગયેલા કાકો એ જેને લેવા હોય અને
એ મૂર્ખા, ચમ તારા બાથી તું ધરાઈ રહ્યો છે?
વાહ ભાઈ વાહ, લોડા કોંક્રીટ તો થઈ ગયું હો ભાઈ. અલા તારી આ મારું બધું આટલું ઊંધું, આર્યું આટલું ઊંધું, લોચા માર્યા છે. એક દાડો હું મેલ્યું છે અને એમ જ મારા છે વેઠ વાળીને જતા રહ્યા છે. શું કરવાનું મારે હવે? હાલો, વિરાટ બોલી ગયા? ના ના, ફૂમતાજી બોલું છું. ઓ હવે થઈ ગયું કોમ તો, જબર કર્યું છે તમે તો કોમ તો. ઓ હવે મને ખબર છે, પણ મોય વેઠ વાળીને જોથી લે તું વેઠ વાળીને વાત કરી છે તે. હે શું વેઠ વાળી એમ? આ માર્યા તો પર આટલું બધું ઊંધું નતું લેવાનું તળિયું. હવે તળિયા ઉપર ગાડી આવશે, ગાડી ઉપર લાદી આવશે, બરાબર છે. જૂનું ઘર તો મારું જો ખાડામાં વાત કરી છે તે પાણી ભરાય એવું કરીને મેલ્યું છે તે. અને તાર શું ના ભરાય વાત કરી છે તે ભલા મોના. હું તને કહેતો તો કે ઉથળું ના રસ, મજૂરીથી રસ, કે ના ફૂમતા કાકા ઉથળું ચાલો મને, આ આલ્યું તને લે વાત કરી છે તે. મારી વાત વાપર તું, મારા અહીંયા આય અને ટિફિન હરખું કરી લે. ના એ નહીં ચાલે. હે હવે બહાર જાવું હોય ને તો કાલે જાજે, પણ આ જાય તું. હા હા, હે હારું હારું, કશો વાંધો નહીં, તો કાલે આવવું પડશે તને કીધું મેં. હા ભાઈ, અને તાની પછી વેઠ વાળીને જતો રહ્યો મારો ઓળશો.
હળવે હળવે હળવે. આઢો, એ આઢો, જો તારો આઢું જો.
આજો આજો, શું શું
બે મૂર્તિઓ ભેગી થઈ હવે.
શું
ભાઈ જો મારો પગ.
શું?
કને પાછો? અને કને પાછો?
મેં બાજો મેં.
એ આઢો એ આઢો, એ આઢો, મારી વાત તો સાંભળો.
કાકા
એને નહીં બાજો.
અને તારી બોલા કને પાછો આજુ?
માહલા વાપર તું વાપર, મને કૂટી નાખ્યો.
અલા બસ તમે બે શાંતિ રાખો કે.
મેં નહીં બાજો.
એ અભિક શાંતિ રાખી.
કને પાછો આજુ?
આઢો હું દોડ્યો તો
ચોકન દોડ્યા હતા.
ઓપડો તાણ.
માવ માવ
ઈ તો મેં કહીએ કીધું મેઠાણ ઠેલી નાલા ભાઈ.
શાંતિ રાખ કે પહેરી રાખી.
એ કાકા, એ કાકા, તમે તો બટાકા ભૂંગળા નતા વેચતા? તો તમારા ત્યાં ચો દોડવાના આવતું તું? એટલે ભાઈ હું તો એકન દારૂ કઈ જગ્યાએ વેચાશે ને એ જોવા નીકળ્યો છું.
આગળ આગળ વેચાય.
ચી જગ્યાએ?
આગળ આ રેડીએ છેલ્લે.
આગળ.
ઓય
અને વાજીત નહીં નોમ?
ના ના કશું નહીં ભાઈ.
આજુ આ ધંધો તમે વકન કરવાનું કહેતા હતા એ ટાઈમે મેં તમને કીધું હતું કે આજુ આ ધંધો છે ને મને થોડોક અટકતરો લાગે છે, અને તોય તમે ના માન્યા અને છેવટે પગ પગ ગઈ ગયા.
હા આટો મારા શું ઓક છે કો?
પણ એમ નથી કહેતો આજુ સુખ શાંતિ સફરજન વેચાવા તો શું હતું? ધંધો ના થાય તો વાત કરો છો આજે.
આટું સફરજન ની લારીઓ બે ત્રણ હતી અમારા ગામમાં એટલે.
અને પગ કયો ભાજો છે?
આર્યો એ.
આજે
હા જોઈ કી આમ જોઈ કી કાકા દુખાણો જ નહીં કાકા તમને?
હાથે કોઈ નહીં જોયું ને?
ના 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 તું શેટો રે.
આખું રાખી લ્યા, હાથે જ કોઈ થયું નહીં.
હા
મારા કાકો કોઈ
હે
નહીં થયું હાથે કોઈ.
હા હા હા, પાટો નહીં બંધાયો.
ચોથી બંધાવો આટું મારા જોડે ચો પૈસા છે.
મારા આજુને આટલી નબળી સ્થિતિ તમારી છે પ્રભુ.
તારા લીધે ઉબેટ.
ખરેખર મને શંકા તો હતી જ, મને શંકા હતી કે હું મારો હાથું ખોઈ ગયો, મારો હાથું મરી જાય, પણ ના, મારા હાથું ખાલી પગ જ પાછો. આજુ તમને કોઈ ના થાય.
આટો
અને હવે આપણે પાટો બંધાવતા આવો.
આટો પાટો બંધાવો પણ લારીમાં.
હે મારે તો પેલો હવે છે ને તમે વાકણ બેહો અને હું છે ને ગમે તે સાધન લઈને આવું છું વાકણ.
હા હા હા
હો
હા હા હારું.
આરામ કરો તમે.
હા હા
જબરાય છે, પુલી જબરાય છે કે મારા આઠુના પગ પઈ ગયો છે.
આટો તો તમે ખટક રાખજો ને, મારા પગમાં ઝેર ફેલાઈ જાય પછી કપાવવા પડશે.
ના ના, તરત આવું છું. આ તમારો આઠું જીવતો બેઠો છે, બરાબર છે? તમારો પગ નહીં કપાવવો પડે.
જો
કુંટિયાન તો ઝેર ના સડે કાકા.
બંધા લે ફાકી આઠું.
કાકા વન કોકી.
તમે હું કહો છો હું આવું હાલ.
હારું હારું. હા.
અરે રે રે, નરવા કાચ કાચ થઈ જશે. મારે ઢીંગલીની તો દશા બગડી ગઈ છે હવે.
વાઘોજી, રિક્ષા લઈ લેજો હાટું.
ચોકન વળી.
મારા આઠુનો પગ પઈ ગયો છે.
હા,
મારા આઠુનો પગ પઈ ગયો છે.
અરે ફૂમતા કાકા, સુખ શાંતિ લારી લઈને ધંધો કરવા જશે તને પગ પાછો.
એ ભમરાડી લારીએ મારા આઠુનો પગ પાછો છે તાની.
મારી લારી ભમરાડી. હવે મારી લારીમાં તો કેટલી પ્રગતિ થઈ તમને ખબર નહીં હોય. આ લારી વેચીને તો હું રિક્ષા લાયો અને તમારા આઢુનો પગ કેમ ભાજ્યો નહીં એ મને ખબર છે.
ખબર જા, ખબર જા.
તાણી હવે પેલા ખેગારજીનો આઢું મરી ગયો તો અને તમે કદા રોતા હતા? તમે તમારા આઢુને જીવતા રોતા હતા એટલે ઈર્યું નડ્યું છે. એટલે તમારા આઢુનો પગે ભાજ્યો અને મારી રિક્ષા પલટી મારી ગઈ અને મારી ઢીંગલીનો કાચે ફૂટી ગયો. ના ના, તોય હું તો હજુ જે કશું બોલ્યો નહીં, મારી લારી ભમરાડી.
ના ના વાઘુજી, એવું નથી. અમાર છે ની વાત બીજી છે. મારા હાટું છે ને લારી લઈને અને અડ્ડા આગળ ભૂંગળા બટાકાનો ધંધો ખોલ્યો હતો, બરાબર છે? અને તાકડે પોલીસ આવી અને દોડાયા બાપડે ને, અને મારા હાટુનો પગ છે ને ખાડામાં આવી ગયો ને એટલે પગ ભઈ ગયો.
હવે તમારો આઢો એક નંબરનો મૂર્ખો છે. ગમે તે ધંધો કરવો હોય તો દારૂના અડ્ડા આગળ ઊભું રહેવાય?
ના ના ના,
તાણી એ તો મને વૈકણીયાના નાકામાં વાત કરી હોત તોય હું એને માહિતી આલી દોત, કારણ કે મને તો અડ્ડાની બધી ખબર હોય ને.
ઓય ઓય ઓય, કબીર કબીર, વાત સાચી.
તાણી હવે ફૂમતા કાકા મારી વાત સાંભળો. તમારા આઢું પગ ભાઈ ગયો ને એ તો મને બહુ દુઃખ થયું, પણ તમે વચ્ચે હેડતા જાઓ ને એટલે પેલા સર્કલ ઉપર રિક્ષા પડી હશે તો ફટાફટ રિક્ષા લઈ આમ ફટાફટ તમે દવાખાને જઈ આમ ફટાફટ પાટો બંધાઈ દો.
વાહ ભાઈ વાહ, તમારા પાસે સાધન છે અને આ તમારો સમય આવ્યો છે એમ ને. તે દાડે મફુજી આગળ તમે શું બોલ્યા હતા?
કેમ સમય?
આપણા ગામનું જે મોઢું હાથું હોય છે એના પર હું ઉભો છું લ્યા, અને આજ તમે ખસી ગયા.
હવે મફુજી આગળ અમે બોલ્યા હતા, પણ આમ આવો એ વખત મારી ઢીંગલી કમ્પ્લેટ હતી ના તો આજ કાચ ફૂટી જશે. આવી રિક્ષા લઈને હું બજારમાં જાઉં અને મારા સ્ટેન્ડ ઉપર જે માણસો બેઠા હોય એ કદાચ રિક્ષા જોવી તો પછી હું કી રાજી થાય મારા ઉઠ્યા કે જો અરે પાયલોટ પાયલોટ કરતા હતા ને અરે ચોક પલટી ખવારીને કાચ ફોડી રહ્યા છે, એટલે એટલી હીરી લાસારી છે મારે.
બરાબર, એટલે તમને લાસારી છે અને મારા હાથુનું દુઃખ તમને નહીં દેખાતું એમ ને.
ના ફૂમતા કાકા, એવું નહીં, તમે ખોટું ના લગાડો. જો હું સ્ટેન્ડ ઉપર પાયલોટ તરીકે પ્રખ્યાત થઈ ગયો તો બરોબર, અને હવે આવી રિક્ષા લઈને જાઉં તો પછી મને શરમ તો આવે કે ના આવે?
તો પછી મારે તો પેલો આ રિક્ષા હું લઈ જાઉં.
તમને ચો આવડે રિક્ષા?
અલ્યા ભાઈ, મેં રિક્ષા ઘણી ચલાવી.
ચાણી ચલાવી તમે?
ઓય નહીં, ગામડે બધા પર કેટલી ચલાવી રિક્ષા અને તાની પછી.
તાણી? હા તો બરોબર છે. આ લઈ જાઓ તમે તાર જો હાડો. અને મારી વાત સાંભળો, તમારા આઢુની દવા કરાવીને રિક્ષા પછી મારા ઘેર મિલી દેજો, મને જગાડતાય નહીં.
હા હા, એવું
હોવે આરામ કરવો એટલે. હો
હારું હારું. અને વાપરો જોડે તમને ઘેર ઉતારી દઉં.
હા, ના ઘેર નહીં, મને વિષ્ણુજીના ઘેર ઉતારજો નાકામો.
અને આયો
હવે પૈસા લેવા જવું છે. આ કાચ નખાવો કે ના નખાવો હવે તાણી.
વાત વાત જો તો બેસજો તમારી જિંગલીમાં.
આહા, અલ્યા પેલો ડાબડી મુઢો એના આડુને રોઈ રોઈ કરતો તો હાજુગલા જતા રાખ્યું. અરે ભૂપતજી, એ ભૂપતજી, સી સી ફૂમતા એ ફૂમતા હા,
એ હરીજી, હીરા ઘેર નહીં.
અરે ઘેર જમ ના હોય, પેલા ખેગાજીની ચા પીવાની બરાન અમારી મોર હેડી નીકળ્યા છે.
અરે હીરા ઘેર જ આયા હતા, પણ મારો ઓલે જાતન લેવા જ્યાં છે.
ચમ જાધન લેવા?
હરીજી, મારો પગ ભાઈ ગયો છે.
હા,
ઓય
રે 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 ભૂપતજી, અરે શાને પગ ભાજ્યો તમારો?
હરીજી દોડતે.
પણ જેમ દોડ્યા તમે આટલી ઉંમરે?
હરીજી, મારો સમય મને દોડાવે છે.
અરે રે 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 ભૂપતજી, ખરેખર સમયનો કોટો ફરે તો કોઈ ના મેલો હો.
સાચી વાત છે
અરે પણ ભૂમતા કઈ શરમ નહીં આવતી તમને? આવી લારી મુંગાળો?
હરીજી, એના કોઈ ઓક નહીં, એ બાપડા ઉતાવળમાં જ્યાં છે એટલે.
અરે પણ આવી ઉતાવળ ના હોય, અને તમે આટલી ઉંમરે દોડ્યા શું કરવા?
એ હરિયા પોપટ, એ બધી તારા પંચાયત છે.
અલ્યા ભાઈ, મારું નામ હરી પોપટ નહીં, હરીભા છે, હરીભા.
તું તારા ઘરની પંચાયત કર ને ભાઈ.
અલ્યા ભાઈ, પંચાયત નહીં કરતો, તારા કાકાના હોટ લેવું છું હું.
નહીં વોટ લેવા જા ભાઈ, તું ઘેર જા સોનું વાનું.
આ ભેગ તું શાંતિ રાખ કે ભાઈ, તું ચો હતો?
કાકા આ તો નકમું હો ઉભે ઠર્યું ત્યાં તે
ભાઈ મુઈ શેનો નકામો લ્યા?
નકમું ચિંતાણી.
પણ
કોઈ દાડ એવું થયું કે લે ભોણા પૈસા પકડ, આલે એક રૂપિયો વાપરવા?
અલ્યા પહેલી વાત તો ભાઈ તું ભૂમતારજી નો ભણો છે અમાર.
હું આખા ગામનો ભોણો છું.
અલ્યા ભાઈ,
તું આખા ગામનો ભોણો નહીં.
કાકા આખા ગામનો
આ ભાઈ તું ગામનો ભણો, આ મારો ભણો.
મારો ભોણો એમ કો. કાકા ઉઠાડી દઉં તમને?
ઓઢાડે ઓઢાડો, અમે તું સાદર જ ઓઢાડે.
અલ્યા એ
કાકા રહી ગયા નકા, આજ તો તમે હાચુકલા ઉઠાડેલા જ પડ્યા હો.
હા
તું એકન ઉભો રહે, હું મોસો લાવું તાર કાકા ઓલે.
હારું. હા કાકા, આરી ચોથી આવ્યું?
હા, એ ચોકથી બહારથી આયા છે.
નકમ હો કાકા, કોને વધારે મોઢું ના લાય.
તું બંધ થા કે પૈસા લોહી ના પીક મારું.
આ ગોમના તો હું બધાને સારી રીતે ઓળખું.
ઓવે તું મારથી મોટો છે ને એટલે.
ઓવે કાકા મોટો જ હોય થયેલો નહીં હું તો.
ઓવે ભોગ મળ્યા છે.
કાકા દુખાતું જ નહીં ને?
મહેમાન આગળ રહેજો. ભૂપતજી સોયલા લેજો, મોસો હો.
હા
અરે મહા,
અલ્યા ભાઈ, હું તારો માહો નહીં લ્યા.
હું આખા ગામનો ભોણિયો છું, તમને કીધું તો ખરા યાર.
હા, તું ભોણો ખરો પણ હું તારો માહો નહીં.
તમે હવે એમ કહો કે હું તારો ભોણો ના, હું તારો માહો એમ કહો.
અલ્યા ભાઈ, મારા માહો નહીં થાવું.
હું તમારો ભોણો ને તમે મારા માહો એમ કહો.
અલ્યા ભાઈ, મારા કરમ નહીં ફૂટ્યા, મારા દાડા હાલવા નહીં ભર્યા.
યાર કઈની વાતનું માનતું નહીં, કેવું કે નહીં તાર?
હે ભાઈ, અલ્યા ઘર તમારે એક જ મોસો છે મારે.
અરે એક હોય કે બે, પેલા કેવું કે નહીં?
માહો, હું તારો માહો થઈ જા રાજી આટલામાં.
હા, સીધી રીતે મોની જતા હોય તો તાણી.
અલ્યા ભાઈ, અમે ગોડા છો.
હાલે હેડ, જલ્દી હેડ હવે.
ભૂપતજી હેડો, બેઠા છો, પેલા મોસમ લઈ જવું.
હા હરીજી, હરીજી, હું નહીં બેઠો થઈ.
અરે જોર કરો, હિંમત ના હારી જો તમે.
આ હારીને તો લગી રે મગજ જ નહીં. આ રીતના લારી લઈ જવાની હોય.
એ
આ તો નહીં ઉપડા, આ તો પાડા જેવું ખાઈ ખાઈને વણાઈ ગયો હે.
બંધ થા કે હરીજી.
હા હાસવ છે, હાસવ છે ભાઈ, ભગવાન હાસવ છે આવું.
હા સમજો.
મજૂરી બધી હું કરું ખાય હાર્યો.
હા
અરે મહા, મજૂરી બધી હું કરું ખાય હાર્યો.
એટલે ઓવા ભૂપતજી, હવે હાથવીને ઉભા થો.
હરીજી, દુખાય છે.
તારે ભૂપતજી, હું વોશિંગ લાવું.
હા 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 હાર. હા
આ હરિયા પોપટ નો તો મગજ જ નહીં. ઓમ કરીને ઓમ ઉલાડી મેલ્યા લ્યો, સીધા મોસા વાત પૂરી
હા
અલ્યા મૂર્ખા,
લ્યો. અલા મૂર્ખો તો તું એ પોપટ. આ બધું વળી ઓશિંગો ને બોશિંગો લાવવાનું હોય, ઓમ કરીને ઓમ લારી પલટી મરાય એટલે સીધા મોસામ.
એ ભૂપતજી, લે તારે અલ્યા
ભૂપતજી, આ ભૂપત કાકા, કાકા મારા આઈડિયા ચેવો લાગ્યો તમને?
મને હાથો થવા દે પછી કહું તને.
ભૂપતજી,
હા
આધા તો તમે નહીં થો.
ઓમ ભરી દો, ઓમ ભરો, ઓમ ભરો.
હરીજી, પગે દુખાય છે.
લે તારે શું કરવું હવે? ભૂપતજી, હાચવી હાચવીને હમા થઈ જાઓ,
આ પગ છે જ ઉપાડજો હળવે હળવે.
થઈ જાઓ.
ઓમ કરીને ઓમ.
દુશ્મન તારો કાકો છે, કાકો દુશ્મન નહીં.
હા તો મેં તો માહો કીધો.
મેં તને પેલા ભમો મહી નાખ્યો લાગે છે મારા દુશ્મન.
ભૂપતજી,
આ વાળી ભવ ચોથી આવ્યું કાકા નવું? હા
આનો કોક દાડો તમારો જીવ લઈ જા ભાઈ.
હા નક્કી જીવ લઈ હાર્યો.
ભૂપતજી, હવે મને ઈ કહો કે તમે પડ્યા કેવી રીત?
હા હા હરીજી, હા તો વાત લોબી છે.
અરે ટૂંકમાં કહો.
હરીજી, અમે કેવું થયું ખબર છે?
હા
મારા પડવાનું કારણ હું પોતે છું. મારા આઢુએ બાપડે મને બચાવવા રસ્તો બતાવ્યો હતો કે આઢું તમે સફરજન વેચો, તે મેં હતો તે બટાકા ભૂંગળા વેચવાનું કર્યું અને બટાકા ભૂંગળા જમ જમ ભૂંગળું ભાગે એમ મારો પગ ભાજી રહ્યો હું.
ભૂપતજી, ઓમો તમારા લગી રે વાક નહીં, વાક કના છે?
હા હા કના કના
કના આ લારીના વાક છે, લારીના.
આ લારી તો બાપડી હરીજી મન લાવી જ છે.
ભૂપતજી, તમારી વાત એકદમ સાચી.
હા
આ લારી તમે નોકર લાવી પણ ભાજેલા લાવી છે.
હા હા, એ સાચું.
તો પછી આ લારીની હું તમને આખી વાત કરું.
હા
વાઘુજી જાનથી આ લારી અમારા ગામમાં લાયા છે.
હા
એક દાડો કજિયા બંધ નતા થતા અમારે. ઘડીક થઈને મૂન વાઘુજી લડા, ઘડીક થઈને વાઘુજી ફૂમતો આગળ લડી, ઘડીક થઈને વાઘુજી બાસ્કુજી લડી, ઘડીક થઈને વાઘુજી ખેગાજી લડી. આવી રીત કજિયા બંધ નતા થતા. પછી મફુજી કંટાળ્યા.
હા,
શું કર્યું? આ લારી વાઘુજી પાસેથી લઈ લીધી અને વાઘુજી આલ્યા પૈસા. એના પૈસાથી પછી વાઘુજી લાયા રિક્ષા અને એની રિક્ષા લઈ અને અમે આજ ગયા હતા લોકઈમાં. ખેગાજી નો હાડું મરી ગયો તો ઈકણ રોવા માટે.
હા,
પછી શું થયું?
શું થયું?
શું થયું?
શું થયું?
અરે રિક્ષા પલટી મારી ગઈ વચ્ચે.
હા,
તો પછી અને એમાં તમે જોવો ને તો ખેગાજી તો બાપડા વાયકર શીલો વાજ્યો હાથે.
એ હરીજી, હા
અરે લોહી લગીને બંધ નતું થતું.
હા,
અને તમારો આઢું,
અને મારા આટલું થયું?
અરે તમારો આઢું તો જાળામાં જઈને પડ્યો તો અડધા કલાકે તો હેરા અમન જડ્યા.
હા, એ હરીજી, આ મારા આટલું મને ચમ ના કીધું અત્યારે?
અરે ભૂપતજી ચોથી કી બાપડા, આ તમારી હાલત જોઈને કોઈ નહીં બોલ્યા હોય હેરા.
હા, ખરેખર હરીજી, આ મારો આટું ભગવાન નો માણસ છે હો.
હા, અરે એ તો ભગવાનના માણસ છે, પણ આ લારી હવે ના લઈ જતા. અરે મારે તો તમને તે દાડ જ ના પાડવી હતી કે ભૂપતજી આ લારી ના લઈ જાઓ, આ હારા પગની નહીં.
હરીજી, તમે એ દાડ મને ફોન કર્યો હોત તો હું ના લઈ દોત.
અરે ભૂપતજી તમે ધંધો કરવા હેડ્યા હતા એટલે હું તમને કોઈ ના બોલી કહું.
હા હા,
તમને કેવું લાગે કે હરીજી મારા ઉપર અદેખી કરી છે?
અહીંયા તારી ઓ તો મારી બધું નવરો ગારો છે. હા, હું એકણે જ ઊભી રાખું.
જાન તાણ આઢું ઉપર ઇતિહાસ લખાય તો તમારું અને ફૂમતા કાકાનું નામ લખાય.
ચામ મને ખબર?
કેમ કહેજો? અરે અમે ખેગાજીને આઢું રોવા હોયથી હેડ્યા ને તાનનું ફૂમતા કાકાએ હોયથી રોવાનું ચાલુ કર્યું તું.
હા,
તે ઊભી વાત તમને યાદ કરીને રોઈ રોઈ કર્યા છે એરા કે કદાચ જઈને મારા આઢું હા ના થઈ જાય તો હું શું કર્યું આખી જિંદગી?
ખરેખર હરીજી એક વાત કહું, આરો આઢું મને મેં પેલા ભમો ચેટલી ભક્તિ કરી છે તાણી મળ્યો છે.
હા
આ શું કેવું છે હવે?
હા,
આજે ભાઈ
ફૂમતા કાકા તમે હિંમત રાખો અને તમારા આઢુને હિંમત રાખવાનું કહો. બે બે જણા હારી ના જો.
હું એમ નથી કહેતો. અરે ભાઈ, અમાર બે ઉપર છે ને આ વિઘન આયા કરી હતી એને રોવું છું.
આઢું મન તમારા હાલત સમાચાર મળ્યા
હું શું મને
કે તમે જાણામથી અડધો કલાકે ચડ્યા હતા એવા.
હું આજુ
લે આ તારી
શું લાવે ભણા? ભણા શું નાખ્યું તારું?
માટી જતી માં.
કોનિયા માટી હતી?
હે આઢો,
તમને એક બીજી વાત કહું?
શું?
વાપરો મારી વાત. કોઈ જાતન લાયા તમે તો મને દવાખાના ભેગો કરો, હવે કળતર વધી ગઈ છે.
ઓ હવે રિક્ષા લાવ્યો છું. એવું છે?
હેલો.
હારું હારું. પણ
આ જો તો મારા કાકો મરી જાય. માં
પૂજા પૂજા
જો જો ફૂમતા કાકા.
ખબર નહીં પડતી આખો દાડી.
મારા કાકો હું ગમે એ કહું, મૈયે નાખું લ્યો, તમારું લેવા દેવા.
બરાબર છે, બરાબર છે.
તું માર માં આવો નહીં એ વાતથી હરીમાં હોય મારતો.
હારું. હા હા, એ તારો માવો ભાઈ. અરે ભાઈ, મારી વાત સાંભળો.
હરીમાં
મારા હાટું ના છે ને પેલી કન લઈ જવા પડશે, કારણ કે વાકન ગારો છે અને આટલા સુધી રિક્ષા નહીં આવી એટલે એટલે ઉપડાવડાવો એમ.
આ તે મોસા હોતા.
અને તાની પછી
ના ના લારી નાખો.
તું બંધ થાકી ભણ્યો, બંધ થાકી.
ના ના, હમણાં મેં આઈડિયા આલી હતી. હરિયાન મગજ નતું પોકતું તે મેં આઈડિયા આલી ને સીધા માર
અલ્યા હરિયો ના કહેવાય લે, હરીભા કે હરીભા, હું તારો ભાઈ નહીં.
પોપટ ભા કહેવાય તો ચાલશે. ના ના પોપટ માં હો
આ શું ભણ્યાનમાં છો એક વાત કરો છો ને ભાઈ પડ્યા છો તો
કાકા. હા
ફૂમતા કા વાત કહું, એ વાત કહું હમણાં. અરે ફૂમતા કા, મેં તમને તે દાડે કીધું તું અને આજે કહું છું, હોકી મારતા મારવા જો કે આજે માર વગર સુધરે એમ નહીં.
ના અરે ભાઈ, ભણ્યો મારો છે, વાત કરો છો તે વધારે નહીં. શું કરે મારે ખાવા જાઉં?
આહા, અલ્યા ગોડો ભણો નહીં, આ ગોડો માહો છે માહો. આ ચકડી ખબર નહીં પડતી લે.
અરે ભાઈ, યાર જો કોના મારો કોનો
હેલો
કોનો કોનો
એ
શું કરે લ્યા?
પગ તો મારે ભાઈ જાય, મને લઈ ગયા.
કોના કોના જમ આવું કરે છે લ્યા? કોન્યા
કાકા જ્યાં સબલી દુશ્મની કાઢો મારા ઉપર.
જો ભૂપતજી, જો તમે તાર
ઉઠ લે
કે વાત કરો છો આ શું વાતું જ નહીં.
શાંતિ રાખો કે નક્કી માતાજીની છોકરો આમ આમ ઝીરો કરી નાખ્યો હમણાં. હા, હોકી મારતા મારવા જો કે કેમ તારે શું છે એટલે?
એમ શું છે તારે? તારે શું છે? લડાવા બેઠો છે અમન લ્યા.
એટલે
પરિવાર અમારો છે આર્યો, વાત કરી સીધે જકા.
અલ્યા તારો પરિવાર, અલ્યા સુધર કે સુધર, આટલી ઉંમર ચો કાઢી?
હે તે વાતે સુધરું હે
આડો
ફૂમતા કા
મહા લે અડજો.
ભલે ફોન શું છે?
દવાખાને હેડો.
અંજાની પછી
હટજો હટજો હટજો.
બાપડા દશી તો માર કાકો.
હરીભાઈ હોય રહીન.
હા,
હરીમા.
મારો ભણ્યો કરી ગયો.
આટું હાથવજો.
હા હા,
અલે હરિયા હોય રહીન કીધું યાર, મોનતું નહીં તું યાર. હું અડખા કરો કાકા?
અરે
કાકા, હું તમને ઉપાડતો તો, ચિંતા ના કરો.
તું મને મહિના ટૂંપો હાલ.
ના કાકા, એવું તો હું ના.
ભણ્યા
ઉભા થો.
આજુ
મને મારા કાકાનું દુઃખ જોઈ નહીં જાતું.
પકડજો, પગ પકડો, પગ પકડજો.
આટું હરીજી,
તમે રોહાની નહીં મરી ગયા, વાત કરો છો તે.
અલ્યા ભાઈ રોતો નહીં, જી મકા જવું એની.
પકડજો એને, પગ પકડો, પગ પકડો.
એ આગળ બકા મહેમાન, મહેમાન ભયા તારે મહેમાન
નહીં જાવ લે.
આટું દુખાય છે.
હે, આજો લો.
આટું આટું નમાવો. હા હા હા
આગળ રાખી. ભૂપતજી એક 2 મિનિટ કાઠા થઈ જાજો હો.
હા હા, સારું.
આજો.
આ આ
ફૂમતા ઉભા હો.
મહા મહા ઉપાડું છું મહા. મહા ભણાંગત આવું કરવાનું મહા.
આટો
આપણે બધા એક ફેમિલી ના હો મહા.
એક પરિવાર છે, એક પરિવાર.
તો પછી લડો જલ્દી ઉપાડો ને મરી જાય માર કાકો.
આટો આટો દવાખાના.
બંધો બંધો.
લડો હાડો કે
આટો
એમ ના દેવાય. લડો. અરે હરિયા અડકી યાર, ઉભો થઈ રહી.
આ આટો દવાખાને. હા, હળવે.
આહા, અલ્યા મને નહીં લાગતું કે ભૂપતજી દવાખાને જાતા જાતા હાજર રહી.
હરી ફરી ખા.
હા હા દેખાય છે
અરે
માં આપણી છે.
ભૂપતજી, 2 મિનિટ હવે કાઠા થઈ જાઓ, રિક્ષામાં બેસી જાઓ.
હા હા હા, હરીજી.
હરીભાઈ,
ફૂમતા કાકા હારા દવાખાને જાજો હો.
હારા દવાખાને તો હું લઈ જાઉં છું હરીભાઈ, પણ મારે તો તમારે મારું એક કામ કરવું પડશે.
હા હા, ચી ગોમ
આ ભમરાડી લારી તમારે મફુજીના ઘેર હાલવા જવું પડશે.
ચેમ પાછી આવી છે?
ના હરીભાઈ, નહીં રાખવી. એ મારા ઘેર હશે નહીં એટલી ઘડી મારે કચ્ચા નહીં મટી એટલે.
હારું હેડો, આજે આવું છું.
હા હા,
હા
તું ઘેર જા ને યાર.
ભણ્યા.
યાર આટો ડ્રાઈવર નહીં આવ્યો?
હે, આ ચાલ મો તારી પછી
તમે?
મેં શીખવાડેલી હે કાકા.
આવે.
હા, મારું પોંથો પાટણ, હા.